પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ચાર ગામ કનોજિયા સમાજ દ્વારા નવચંડી યજ્ઞ તથા પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર મહિનામાં પવિત્ર નોરતા ચાલી રહ્યા છે ત્યારે કાલોલ ગામ ખાતે કનોજિયા સમાજના કુળદેવી ફૂલમતી માતાના મંદિરે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો. સમાજના યુવાઓ તથા યુવતીઓ સમાજમાં જીવન સાથી પસંદ કરે તે હેતુસર પરિચય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાલોલ તાલુકાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, સમાજના વડીલો, યુવાઓ, મહિલાઓ હાજર રહ્યા હતા. સમાજના આગેવાનો સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આગળ વધે તથા દેશની પ્રગતિમાં સહભાગી બને તે માટે સકારાત્મક હકારાત્મક વિચારો સાથે શિક્ષણ, વ્યસન મુક્તિ અને કુરિવાજો વિશે સમજ આપી હતી. સમાજના ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી સમાજ સેવા કરનારા પ્રતિષ્ઠિત ડોક્ટરનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સમાજના પત્રકારો, પોલીસ, શિક્ષકો તેમજ વિવિધ સરકારી પદ શોભાવનારા અધિકારી કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞના કાર્યક્રમ બાદ સમાજમાં અવિવાહિત યુવકો તથા યુવતીઓ માટે સામૂહિક તથા પારિવારિક સંમેલન યોજવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો દ્વારા જીવન સાથીની પસંદગી કરવાની સુવર્ણ અને ઉત્તમ તક પૂરી પાડવામાં આવી હતી, જેમાં તમામ યુવક યુવતીઓ બાયોડેટા જાહેરમાં જણાવવામાં આવ્યો હતો. સમાજના અગ્રણીઓને તમામ લોકોએ ફૂલમતી માતાનો યજ્ઞ હવન કરીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને પ્રસાદ લીધો હતો.
જોશથી બોલજો, આપણે બોલો ચાલો.
પણ આવાય થોડું ધીરા. આજ રોજ આજ રોજ ફૂલમતી ધામ ખાતે અલિન્દ્રા કુળદેવી માના હવેલીની જગ્યાની અંદર એક કનોજિયા સમાજનો પરિચય મેળો, નવચંડી યજ્ઞ, વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન અને વયોવૃદ્ધ વડીલોનું પણ સન્માનનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું. બહુ મોટી સંખ્યાની અંદર કનોજિયા સમાજના પરિજનોએ ભાગ લીધો અને પ્રોગ્રામને બહુ સારી રીતે સક્સેસ બનાવ્યો. સમાજને એક કરીને આગળ વધવાની એક એમ લઈને સમાજ, ગુજરાતના જેટલા પણ સમાજ છે એ ત્રણે ત્રણ સમાજ એક સાથે એવું પણ નક્કી કરેલું છે કે આગળ સમાજને વધુ શૈક્ષણિક મદદ મળી રહે એના માટે પણ પગલાં ભરવામાં આવશે. અને એ બદલ જે ગુજરાતના કાન્યકુબ્જ વૈશ્ય સમાજના પ્રમુખ શ્રી પાર્થભાઈ કનોજિયા અને વડોદરા શહેર કનોજિયા સમાજના પ્રમુખ શ્રી જયંતિભાઈ કનોજિયાએ ત્રણે ત્રણ ગ્રુપે ભેગા થઈ અને આ વાતનો સાથ સહકાર આપ્યો છે અને અમે સમાજને એક આગળ નવી દિશામાં લઈ જઈશું એવો પ્રયાસ કરીશું. ધન્યવાદ.
સમાજનો પ્રમુખ છું જયંતિભાઈ કનોજિયા, રિટાયર મામલતદાર છું. વડોદરા શહેર કનોજિયા સમાજમાં અમે નિઃશુલ્ક સમૂહ લગ્નનું ચાલુ વર્ષે આયોજન કર્યું છે અને એમાં જે કંઈ જોડાશે અમે એક પણ જાતની ફી લેવાના નથી, ડિક્લેર કર્યું છે. હજુ એક પણ જોડો જોડાયું નથી. જો તે એકત્રીસમી મે માર્ચ સુધીમાં, અરે એપ્રિલ સુધીમાં લેખાશે તો અમે નિઃશુલ્ક કરીએ. વડોદરા શહેરમાં દર ફાગણ વદ સાતમને દિવસે અમે સિંધઈ માતાના મંદિર, એટલે કે અમારું ચોખંડીમાં જ આવેલું છે, ત્યાં હવન રાખીએ છીએ. બાળકોને અખિલ ગુજરાત તરફથી ઇનામો આપીએ છીએ, એને પણ અમે ત્યાં પ્લેસ સ્પેસ આપીએ છીએ. અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય સમાજનો કોઈ બી પ્રોગ્રામ એ અમે એને જગ્યા ફાળીએ, અમારા છત્રછાયા હેઠળ એ થાય છે. જ્યારે ચાર ગામ સમાજને પણ અમે પૂરો સહકાર આપીએ છીએ. અમારો એવી આશા છે કે આ ચાર ગામ ભલે રહ્યું પણ સમસ્ત ગુજરાતનું જ આ ધામ થાય એવી અમારી આશા છે અને થયું જ છે. હવે જે કંઈ કામ બાકી હશે અમે બધા સાથે ભેગા કરી આ હવેલીનું કામ પૂરું કરીશું. એટલી વાત. જય ભાઈ.
આજ રોજ અહીંયા અમારા ચાર ગામ કનોજિયા સમાજના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ કનોજિયાએ કીધું તેમ આ કાર્યક્રમ સૌપ્રથમ તો ચૈત્રી નવરાત્રી નિમિત્તે માતાજીનું નવચંડી યજ્ઞ થાય, માતાજીના આશીર્વાદ અમારા સમાજને મળે તે બદલ રાખવામાં આવે છે. તદુપરાંત એની જોડે જોડે અમારા સમાજને બીજા બે ત્રણ કાર્યક્રમ જોડે સંકલિત કરીને પરિચય મેળો, સમાજના અમારા જે લોકો વરિષ્ઠ લોકો છે, સિનિયર સિટીઝન લોકો, એ લોકોનું સન્માન તથા જે પણ અમારા સમાજમાં બેન દીકરીઓ દીકરાઓ જે લોકો આગળ ઊંચો અભ્યાસ કર્યો છે, સારું ભણ્યા છે, પીએચડીની ડિગ્રી મેળવી છે, સરકારી ક્ષેત્રે સારી નોકરી કરે છે, એવા લોકોનું સન્માન કરીને લોકોનો ઉત્સાહ વધારવાનું એક અમારું આ પ્લેટફોર્મ મૂકવામાં આવે છે આગળ, જેથી અમારા સમાજના લોકોનો ઉત્સાહ વધે અને એમને પણ આગળ જતા એવું થાય કે હું મારા સમાજનું ગૌરવ બનું, મારા ઘર માટે એક મજબૂત વ્યક્તિ બનું અને સમાજનું અને ઘરનું મારા સારું કરું અને આગળ વધવું. એ જ તાત્પર્ય અમારા કનોજિયા ચારગામ કનોજિયા સમાજનો હોય છે, વડોદરા કનોજિયા સમાજનો હોય છે અને અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજિયા સમાજનો હોય છે. જય ભારત, જય માતા.
યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Kalol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.